Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
વરિયાવ ખાતે 2 વર્ષના બાળકના મોતનો મામલો સામે આવ્યો. પાલિકા કમિશનર દ્વારા કાર્યવાહી કરવામાં આવી. પાલિકાના ચાર અધિકારીઓને શોકોઝ નોટિસ આપવામાં આવી છે. પાલિકા ઝોનના કાર્યપાલક ઇજનેર તેજસ પટેલને શોકોઝ નોટિસ આપવામાં આવી. ઘટના સ્થળે જ કાર્યપાલક ઇજનેર તેજસ પટેલ તાપણું કરતા નજરે પડ્યા હતા. કાર્યપાલક ઇજનેર તેજસ ટી પટેલ, ડેપ્યુટી ઇજનેર નીતિન એમ ચૌધરી, જુનિયર ઇજનેર રાકેશ ટી પટેલ, સુપરવાઇઝર ચેતન પી રાણા. પાલિકા કમિશનર દ્વારા મોડી રાત્રે નિર્ણય કરાયો હતો. માસૂમ બાળક ગટરમાં પડી જતા મોત થયું હતું. પાલિકાના અધિકારીઓની બેદરકારી સ્પષ્ટપણે સામે આવે છે. બીજું બાજુ પોલીસ દ્વારા પણ ગુનો નોંધવામાં આવ્યો છે.
ગઈકાલે જ્યારે બાળક મળી આવ્યો પછી સ્મીમેરમાં જઈને હું અને પદાધિકારીની તમામ ટીમ પરિવારને સાંત્વના આપી અને ત્યારે જ અમે નક્કી કર્યું હતું કે આમાં જે કોઈ જવાબદાર અધિકારી હશે એને 24 કલાકમાં સુરત મહાનગરપાલિકા દ્વારા પગલાં ભરવામાં આવશે. આજે સવારે કમિશનરશ્રી દ્વારા ચાર અધિકારીને શોકોઝ નોટિસ આપી દેવામાં આવી છે. રાંદેર ઝોનના કાર્યપાલક ઇજનેર, ડેપ્યુટી ઇજનેર, જુનિયર ઇજનેર અને સુપરવાઇઝર, આ ચારને તબક્કાવાર પોતાને 7 દિવસમાં, બે જણને 5 દિવસમાં, એક જણને 2 દિવસમાં જવાબ રજૂ કરવાનો છે. આ જવાબના અંતે પણ કોઈ બીજા અધિકારીઓ આમાં એની ભૂમિકા હશે તો એની જવાબદારી પણ આવનાર સમયમાં ફિક્સ કરવામાં આવશે. આવનાર સમયમાં સુરત મહાનગરપાલિકામાં આવો બનાવ બીજી વાર નહીં બને તેની તકેદારી પણ રાખવામાં આવશે અને આ બનાવથી એક દાખલો બેસાડવા પણ સુરત મહાનગરપાલિકા જઈ રહી છે.
સર, કઈ રીતની કાર્યવાહી થશે આજે આ તપાસની અંદર જો કસૂરવાર જણાવે?
તપાસની અંદર જો કસૂરવાર થશે તો પોલીસે અત્યારે એ ગુનો પણ નોંધ્યો છે, ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે, પણ મહાનગરપાલિકાએ અત્યારે ચાર અધિકારીને શોકોઝ નોટિસ આપી દીધી છે. તપાસના અંતે કોઈ અધિકારીની ભૂમિકા આમાં સંડોવણી હશે તો તેને સસ્પેન્ડ સુધી પણ કરવામાં આવશે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.